મને ઉડાડવા માટે શિંગડા બીંગડા કાન બાન બધી હલાવતી, પણ હું ઉડતો નહીં. મને એ સ્વાદ સારો લાગતો હતો, ચોંચ મારું, ખરોચું અને એમાંથી થોડુંક લઉં, પાછો ઉડી જાઉં, પાછો ત્યાં આવું, ખરોચું, લઈ જાઉં કાંઈક, ઉડી જાઉં. એટલો પરેશાન કર્યો એ ગાયને, એટલો પરેશાન કર્યો. એનો ખાડો જે હતો ચાંદો, એ ઊંડો ઊંડો થતો ગયો. એને પીડા થતી હશે. એ બિચારી મારાથી બચવા માટે ઘણી કોશિશો કરી, પણ હું એનો પીછો પકડતો. છેવટે આ ગાયનો જે માલિક હતો એ માલિકે ગાયને પાંજરાપોળમાં દાખલ કરી. પાંજરાપોળમાં દાખલ કરી તો હું ત્યાંય પહોંચી ગયો, અને ત્યાં પહોંચ્યા પછી પણ એને જ્યાં ચાઠો હતો ત્યાં ચોચ મારતો અને એને હેરાન કરતો. મહારાજ, આ એ ગાય છે એ અત્યારે થઈ છે મારી પત્ની, અને હું કાગડો હતો તે થયો છું પતિ. તો મેં આગલા ભવમાં પરેશાન કર્યા છે, તો આ ભવમાં હવે મારી પત્ની પરેશાન કરે છે. જ્યારે હિસાબ કિતાબ ક્લિયર થઈ જશે ત્યારે એ શાંત થઈ જશે, મને ખાતરી છે. આપણે જેવું કરતા હોઈએ તેવું આપણને વ્યાજ સહિત મળતું હોય છે, એમાં ક્યાંય પણ ફરક પડે તેમ નથી. અત્યારે આપણા દરેકના સંબંધો પર જરાક તમે ધ્યાન દેજો. આપણું આપણી કોઈક સંભાળ રાખતા હશે, આપણી કોઈક સંભાળ નહીં રાખતા હોય. કોઈક આપણી સાથે વિરુદ્ધમાં જતા હશે, કોઈક આપણી સાથે સહમત થતા હશે. આ બધામાં કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ કર્મ કામ કરી રહેતા હોય છે. આપણે જ્ઞાની નથી, આપણે જાણતા નથી, એના કારણે તરત જ આપણે રિસ્પોન્સ આપીએ. શું કહેવાય, કાંઈ પણ થતું હોય ઘરમાં, પરિવારમાં, મેમ્બરો સાથે, તો આપણે સીધે સીધો એનો પ્રતિકાર કરીએ પ્રતિકાર કરીએ. તો એ જોશી મહારાજ કહે છે, હું અગર પ્રતિકાર કરું, એક તો કર્મ મેં બાંધ્યા જ છે, અને પ્રતિકાર કરું તો વિશેષ કર્મ બંધાય, અને વિશેષ કર્મ બંધાવાને કારણે વેર રહે, અને જ્યાં સુધી વેર વળે નહીં ત્યાં સુધી અમારા સંબંધો ગમે તે રીતે થતા રહેતા હોય થતા રહેતા હોય. એટલે આ જન્મમાં મારે આ બધું ક્લિયર કરવું છે. હસતા હસતા મારે બધું સહન કરવાનું છે. બે વાત રહેલી છે. આપણે રડતા રડતા સહન કરીએ તો કર્મ ચોંટે, અને આપણે હસતા હસતા સહન કરીએ તો ચોંટેલા કર્મ છે એ ખસે. બે વાત છે. એટલા માટે આપણા જ્ઞાની પુરુષોએ આપણને ક્ષમતાની સાધના કરવાનું કીધું છે કે સામાયિક કરો અને તમારી ક્ષમતા પાકે તેમ કરો. ક્ષમતા પાકી જાય તો આપણે બધું સહન કરતા રહીએ. અને ઘણા સામાયિક કર્યા પછી પણ ઘણાની ક્ષમતા પાકેલી ન હોય, ઘરે જાય એટલે ઝઘડવાનું ચાલુ કરી દે.
બધાને સામાયિક પાસે ફરતા નથી. આ તો કોક જ સાધક પુરુષો રહેલા હોય છે કે જેને સામાયિક બેઠો હોય બરાબર. બાકી તો હું તમે આપણે બધાએ પાઠ બોલીએ બાંધવાના, પાઠ બોલીએ છોડવાના, થઈ ગયું સામાયિક, કરી લીધું સામાયિક. પણ કેવલ એ ક્રિયા કરવાથી કાંઈ નથી મળવાનું, પણ એ ક્રિયાનો ફળ છે, સામાયિકની ક્રિયાનો ફળ છે ક્ષમતા. જોશી મહારાજ કહે છે, હું હસતે હસતે સહન કરું છું, ક્ષમતા રાખીને સહન કરું છું. મારી પત્ની પર જરા માત્ર હું આક્રોશ રાખતો નથી, કારણ કે હું સમજું છું મેં હેરાન કર્યા છે તો મને હેરાન કરે છે, એટલે બદલો લઈ રહી છે, પણ મારે બદલો હવે પાછો વાળવો નથી. વાળીશ તો વરી સંબંધો જોડાતા રહેશે, વરી ફરીને ફરીને કાંઈ ને કાંઈ થતું રહેશે. તો આ જોશી મહારાજની હકીકત સાંભળ્યા પછી રાજા સમજી ગયા કે આમાં શાંતિ કર્મ કામ નહીં આવે, હોમ હવન યજ્ઞ કાંઈ કામ નહીં આવે. માણસ જેવા કર્મ બાંધે છે તેવા કર્મ એને ભોગવવા પડે છે. તો આપણે આટલી લાંબી વાત એટલા માટે કરી કર્મની કે જંબુ કુમાર પણ પત્નીઓને સમજાવે છે કે તમે કહો છો કે સંસારમાં રહી જાઓ, ભોગો ભોગવું, વિષય સુખ ભોગવું, પણ ખબર છે તમને કે આ સંસારમાં આપણે હું રહું પ્રતિપળે કર્મ બંધાય, પ્રતિપળે કર્મ બંધાતા રહે, અને પ્રતિપળે કર્મ બંધાવાને કારણે હું બંધાતો રહું સંસારમાં. હકીકતમાં સંસાર કાંઈ નથી, આપણે અત્યારે સંસારમાં બંધાયેલા છીએ એના કાર આપણું જ કારણ રહેલું છે. આપણે આપણા કારણે સંસારમાં બંધાયેલા છીએ અને આપણને જેમાંથી એ બંધનોમાંથી સુખ થવાનું છે, એ બંધનોમાંથી આપણને જ મુક્ત થવાનું છે. આમાં મહાવીર ભગવાન પણ કાંઈ નહીં કરે, વાસુપૂજ્ય ભગવાન પણ કાંઈ નહીં કરે, પારસનાથ ભગવાન પણ કાંઈ નહીં કરે. મહાવીર ભગવાન કહે છે કે મૂતે ભરોસો ના રાખજા બાપા. કેસરબેન, ભગવાન તીર્થંકરો કહે છે અમારા પર ભરોસો ન રાખતા તમે, અમે રસ્તા બતાવી દીધા છે, એ રસ્તે તમે જાશો તો એ રસ્તો તમારા માટે શ્રેયસ્કર છે, સારો છે, બાકી તમારી મરજીની વાત છે. તીર્થંકરોએ ક્યારે પણ કોઈને બાંધી રાખ્યા નથી. અને એક વાત આપણા જૈન સમાજમાં સરસ મજાની વાત મહાવીર ભગવાનની છે, જૈન સમાજની નહીં. મહાવીર ભગવાન કહે છે મારો મારું કામ છે ઉપદેશ દેવાનું. હું ક્યારે પણ નથી કહેતો કે મને તમે પૂજો, મને તમે માનો, મારા પૂજા પાઠ કરો. જૈન દર્શન ક્યારે, જૈન દર્શનમાં થઈ ગયેલા તીર્થંકરો ક્યારે પણ મને પૂજો એવું કીધું જ નથી. આજે અમે ધર્મગુરુઓ તમને કહીએ છીએ કે ਅਸੀਂ આજે આ ગુરુ અહીંયા આગે માન દેણું ખપે, અમારા જાપ કરવા જોઈએ. મહાવીર ભગવાને ના પાડી. એમનો આખો શિરસ્તો, એમનો આખો રસ્તો અલગ રહેલો છે. આ તો આપણે સમજી શક્યા નથી. એટલે માથું મુંડી નીચે કરી હલાવે રાખીએ છીએ. ચાલીએ આપણે હવે જંબુકુમાર પાસે. ચાલશું ને મણીલાલભાઈ? હલો. જંબુ કુમારે જે પત્નીએ વિશેષ સુખ ભોગવવાની વાત કરી એ પત્નીને કહે છે કે કર્મ ત્રણ રીતે બંધાય છે. કયા કયા? એક વિષય વાસનાથી કર્મ બંધાય છે, બીજા રાગ દ્વેષથી કર્મ બંધાય છે અને ત્રીજા અજ્ઞાન વશ કર્મ બંધાય છે. આ ત્રણ રીતે માણસ કર્મ બાંધતો રહે છે. અગર હું સંસારમાં રહું તો સંસાર એવો જ છે કે રાગ દ્વેષ કરવાની ઈચ્છા ન હોય તો પણ રાગ દ્વેષ થઈ જાય. આપણે ગમે તેટલી સાવધાની રાખીએ, મેં ગઈકાલે વાત કરી હતી, આ સંસારમાં આપણા સગાવાલા દ્વારા એવી સિચ્યુએશન ઊભી થાય કે આપણે દ્વેષ કરતા થઈ જઈએ, રાગ કરતા થઈ જઈએ, આ બધું થઈ શકે છે સંસારમાં. આ લોકો બધા સંસાર છોડતા હશે એમાં કંઈ કારણ તો હશે, નહીં હોય? ને કામળી અકલ વગર જાતો વા ન ભલા. હા, છ છ ખંડના અધિપતિ સંસાર છોડે, પાગલ નતા હતા? અને એ છ ખંડના અધિપતિઓ પાસે માલ મિલકત ભોગ વિલાસ કેટલા હશે? હા, એમના સ્ત્રી રત્નો કેવા હોય, કેટલી સ્ત્રીઓ રહેલી હોય, હીરા માણેક મોતી અત્યારે આપણા રસ્તામાં પથરા જેમ પડ્યા છે ને એવી રીતે એમની પાસે હીરા માણેક મોતી હશે. અને એમની પાસે ચૌદ રત્ન હોય, નવ નિધાન હોય. આ સાહેબી હોવા છતાં પણ પ્રાય કરીને લગભગ ચક્રવર્તીઓ સંસારને તિલાંજલિ આપે. અગર સંસારને તિલાંજલિ ના આપે તો રાજેશ્વરી નરકેશ્વરી. સંસારને તિલાંજલિ ન ના આપે તો એમના કપાળે શું લખેલી હોય? નરક. તો આ બધા જે તે મહાપુરુષો દીક્ષા લે છે, સંસાર છોડે છે, કાંઈક તો એમાં હશે હો. એક વિચારક એમ કહે છે કે સંસાર એટલે કર્મોની ફેક્ટરી, મોટામાં મોટી ફેક્ટરી કર્મોની સંસાર છે. છે કે નહીં? આજે સાધુ સંતો જે થઈ છે એ સાધુ સંતો મુક્ત નહીં હોય, મુક્ત નહીં હોય તો પણ ઘણી રીતે મુક્ત રહેલા છે અને પર્યાવરણનું સંરક્ષણ કરી રહ્યા છે સાધુ સંતો. અને એમાં પણ જૈન સાધુ સાધ્વી પર્યાવરણનું જબરદસ્ત રક્ષણ કરે છે. ઠેક ઠેકાણે જઈ કરી અને લોકોને કહે છે કે પાણીનો બચાવ કરો, ઠેક ઠેકાણે લોકોને કહે છે કે અગ્નિનો વ્યર્થ વપરાશ ન કરો. આ સાધુ સંતો પ્રદૂષણ નાબૂદી માટે અને પર્યાવરણની સુરક્ષા માટે બહુ કામ કરી રહ્યા છે. અમને અમનો અમારો ધંધો છે ને બીજો કોઈ છે જ નહીં મનુભાઈ, અમારો ધંધો કેવલ ઉપદેશ દેવાનો છે, બીજું કાંઈ જ કામ નથી અમને.
ઘણા લોકો કે મારે સાહેબ કેમ કમ પે તો ચો જા ભલા અસીં કાળી રાત જો અચી બો અસીં ચૂં કાળી રાત જો આંખે અચે જી જરૂર ન, ધોળી રાત જો અચે જી જરૂર ન. અસાંખે ॿिયા કમ વે પર અમારું કામ એ કે તમે સમય ફાળવો અને ઉપદેશ ચાલતો હોય એ ઉપદેશ સાંભળો. ચોમાસામાં મોટામાં મોટું કામ રહેલું હોય તો કયું છે? ઉપદેશ સાંભળવાનું. કેવલ નાચકૂદ કરો, નાચકૂદ કરવાનું એ ચોમાસામાં કર્તવ્ય નથી. કેવલ નાચકૂદ. આ ચાર ચાર મહિના સુધી આપણે કંઈ જ્ઞાન પ્રાપ્ત ન કરીએ, ચાર ચાર મહિના સુધી આપણે કંઈ મેળવીએ નહીં વિશેષ માહિતી, તો શું રહ્યું? ખાધું પીધું ને મોજ કીધી. એટલે જૈન સાધુ સાધ્વીઓ માટે ઉપદેશ વ્યાખ્યાન એ અગત્યમાં અગત્યની ક્રિયા રહેલી છે. અને લોકોને અમે કહીએ તમે સત્તર કામ છોડી કરીને પણ પહેલાં ઉપદેશ સાંભળો. કોઈ પણ સાધુ સાધ્વીનો હોય, દેરાવાસી હોય, સ્થાનકવાસી હોય, દિગંબર હોય, શ્વેતાંબર હોય, ગમે ત્યાં તમે જાઓ, તમારી અગલ બગલમાં જે નજીક રહેલા હોય તેમના વ્યાખ્યાન અચૂક સાંભળો. એમાં ભેદભાવ કરવા જેવા છે જ નહીં. કારણ કે વ્યાખ્યાનોમાં શું આવશે? હા, વ્યાખ્યાનોમાં સારા વિચારો જ મળવાના છે અને એમાં ભેદભાવ કરવાના જ નહીં. તમે મુંબઈમાં રહો છો, તમારી આસપાસ કોઈ પણ દેરાસર છે, સ્થાનક છે, દિગંબરોનું સ્થાનક છે, ત્યાં કંઈક ચાલી રહ્યું છે સત્સંગ, પહોંચી જાઓ જો તમને ટાઈમ મળતું હોય તો. એમાં જરા માત્ર પક્ષપાત કરવા જેવો નથી. તો જૈન ચાતુર્માસોમાં મહત્વનું કામ રહેલું હોય અને અગત્યનું કામ રહેલું હોય તો ઉપદેશ. બાકી અમને શું કામ છે તમને બોલાવીએ કાળી રાતે? અને માની લો કાળી રાત્રે બોલાવીએ તો ચકલો એ ન અચે, ચકલી તો ઠીક, ચકલો એ ન અચે, એ ખાલી ચઈ રાખે મારું કાળી રાત જો બોલાવી જાય. તો જંબુકુમાર સમજાવે છે, બીજી વાત કહે છે પત્નીઓને કે કોઈકને ફાંસીની સજા મળી હોય અને ઘડીઓ ગણાતી હોય ફાંસી દેવાની, ત્યારે એ માણસને તમે કિંમતીમાં કિંમતી વસ્ત્ર આપો, કિંમતીમાં કિંમતી તમે આભૂષણ આપો, કિંમતીમાં કિંમતી તમે ભોજન આપો, એને ગમશે? ઘડીઓ ગણાય છે ફાંસી દેવાની ત્યારે એને વસ્ત્રો નહીં ગમે, એને આભૂષણો નહીં ગમે, એને સારું ભોજન, સટરસ ભોજન પણ નહીં ગમે. તો ભોગ સુખ ગમશે એને? ફાંસીવાળા માણસને ભોગ સુખ ગમશે? બિલકુલ નહીં. તો સમજાવે છે પત્નીઓને કે મને સુધર્મા સ્વામી મળ્યા, એમનો મેં ઉપદેશ સાંભળ્યો અને ઉપદેશ સાંભળ્યા પછી મોક્ષ સુખ વિશે જાણ્યું મેં, અને સંસારના વિષય સુખ કેવા રહેલા છે એના વિશે પણ મેં જાણ્યું, અને બંને વિશે જાણ્યા પછી મેં ફાઇનલ કર્યો છે કે વિષય સુખમાં પડવા જેવું નથી, કારણ કે વિષય સુખ છે ફાંસી જેવા રહેલા છે.
જ્યારે મોક્ષ સુખ છે, ફાંસીમાંથી મુક્તિ જેવા સુખો રહેલા છે. તો મેં આ નિર્ણય કર્યો છે, દુઃખ દેનારા, દુઃખ નોતરનારા સુખો ન ખપે. જે ખરેખરા સુખો આપે એવા સુખોની મને જરૂર છે. અને પત્નીઓને કહે છે કે મને સમજાયું છે કે સીધા રસ્તે ચાલીએ તો સુખી થઈએ, ઊંધા રસ્તે ચાલીએ તો દુઃખી થઈએ. તો સીધો રસ્તો કયો? આ સંસારનો જે રસ્તો રહેલો છે એ સીધો કે ઊંધો? હા, સંસારને કોઈ પણ સીધો રસ્તો કહેતો નથી. અહીંયા તો બધી આંટી ઘૂંટીઓ કંઈક પડી છે, બહુ પડી છે. આપણે ગામડામાં બેઠા છીએ એટલે ખબર ના પડે, બાકી મોટા મોટા ગધા શહેરોમાં જોઈએ તો સંસારી જીવનમાં કેટલી ઉથલપાથલો ચાલી રહી છે. હમણાં એક સમાચાર મળ્યા મને, અમારા પરિચિત વ્યક્તિ, હું ન કહી શકું નામ બામ ગામ બામ, પણ ઘરમાં જ્વાળામુખી ફાટ્યો છે. છોકરો ભણેલો ગણેલો હોશિયાર, દીકરીઓ ઘણી મળી છે, લગ્ન થઈ ગયા છે, સંતાન છે, તે છતાં પણ ઘરમાં ગડબડ ઊભી થઈ છે. અને એમાં સસરા પક્ષવાળા પણ અશાંત અને માતૃ પક્ષવાળા પણ અશાંત. ક્યારેક છોકરો કહે છે હું આ રીતે મરી જઈશ, ક્યારેક છોકરો કહે છે હું પંખામાં પેલો બાંધીને ગળે ફાંસો ખાઈ લઈશ. વિચાર થાય આપણને કિશોરભાઈ કે મા બાપે ભણાવવા માટે કેટલી મહેનત કરી, ક્યાંથી ક્યાંથી પૈસા મેળવી કરીને તમને ભણાવ્યા, એનો નતીજો આ કે તમે મા બાપને ધમકીઓ આપો છો કે હું ગળે ફાંસો ખાઈ લઈશ. તો માને પણ કઠોર થવું પડ્યું કે હું અહીંયા બેઠી છું, ઉપર ચડ, દે ફાંસો, ખબર તો પડે.